મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા હોય અને બધાને જજાથી જય સ્વામિનારાયણ. ગઈકાલે ખૂબ સરસ મજાનો વરસાદ પડ્યો અને મઘા નક્ષત્ર એટલે મીઠું નક્ષત્ર, એટલે આ નક્ષત્ર તો એક સોનાનો વરસાદ ગણાય, એટલું ફાયદાકારક થાય. ગમે એ રોગ, ગમે એ વણમાં, કપાસમાં કે માંડવીમાં હોય, એ બધાય રોગ વયો જાય અને ટોપરા જેવું પાણી મઘા નક્ષત્રમાં મિત્રો એ પાણી ભરી લેવામાં આવે અને આખું વરસ તમે એ પાણી પીવામાં રાખો તો તમને શરીરમાં કોઈ દી રોગેય ન થાય. આ સત્ય ઘટના છે, આ કોઈ કલ્પિત વાતું નથી. ચોમાસામાં હારા મારું મઘા નક્ષત્ર અને એક હાથીઓ, એ બે સરસ મજાના નક્ષત્ર ગણાય. અને સવાજ તો કોઈ દી વરે નહીં કરે. સવાજ જો વરે ને તો તો હાચા મોતી પાકે એમ કહેવાય છે. સવાજ જ્યારે વરે એ વરહે જ નહીં, પણ એ વરહે ત્યારે એ માછલું કહે છે દરિયામાં, એ જ્યારે એનું પાણી ઝીલી લે એટલે માછલાના પેટમાં મોતીના મોતીડા પાકે એમ કહે છે. આ સત્ય ઘટના છે બધી. આ જૂની કહેવાય તો કોઈ ખોટી નથી, આ બધી સત્ય ઘટનાઓ છે. પણ હવે આ બધા શાસ્ત્રો ને બધું ધીમે ધીમે ભૂંહાતું જાય છે ને, એટલે લોકોને હજી ઘણાને ખબર નથી કે મઘા નક્ષત્ર શું છે, સ્વાંત નક્ષત્ર નક્ષત્ર શું છે, હાથીઓ શું છે. એ ખૂબ અમૃત પાણી કહેવાય એનું. આ ભાગ્યે જ વરે, નકર વરતી જ નથી. હારા નક્તર ઓછા વરે, કડવા ઝેર નક્તર હોય ને એ બહુ વરે. આમથી જે જરૂર ન હોય ને એ વધારે વરહતો વધારે વરે અને જરૂર હોય ન વરહતો હોય. આ કાયમિક માટે કુદરતી છે. પણ આ વર્ષે મઘા નક્ષત્ર ખૂબ સરસ મજાની વરસી છે ચલાલામાં. હજી ઘણા ગામ બાકી છે, પણ તોય સરસ મજાનો વરસાદ થઈ જાય. મારી કુળદેવી, કુળદેવી કષ્ટ કાપજો અને બ્રહ્માણી કરજો સહાય. હે આવની પર તું એક છો, અરે રે માણી તારો છે મારે આધાર. જય સ્વામિનારાયણ. મિત્રો, જય સ્વામિનારાયણ. જો કાલ ખૂબ સરસ મજાનો વરસાદ પડી ગયો, મઘા નક્ષત્રનો ખૂબ સરસ વરસાદ આવ્યો. એટલે આજ ઉરિયા ખાતર નાખવા આવ્યા છે, આપ જોઈ શકો છો.
આરે સુનો જશોદા માતા રે, કાનાની વાત રે, હું કેમ જાઉં મહી વેચવા? હારે આવી પાછળથી બેડા મારા ફોડે, હારે વળી હૈયાનો હાર મારો તોડે, હારે મોઢું માર્ગમાં થાય રે, સાસુ ખીજાય રે, હું કેમ જાઉં મહી વેચવા?
હારે વાલો પનઘટમાં પાછળ આવે, હારે ના બોલું તો મુજને બોલાવે. હારે વાલો મોરલી ગાય રે, શીતળું સોરાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે અમે જમનામાં નાવાને જાય, હારે મળી સરખી સાહેલીઓ નાઈ. હારે વાલો વસ્ત્ર હરી જાય રે, કદમને સાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે પ્રાત ઉઠી મંદિર મારે આવે, હારે મારા સુતા બાળે કરો વરાવે. હારે દૂધ ઢોળી ઢોળી જાય રે, માખણિયા ખાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે માતા કુંવરને યાદ સમજાવો, હારે પર નારીને સિદ્ધ કવરાવો. હારે લગે વારી વારી જાય રે, રસિયો રીસાય રે, હું કેમ જાઉં મય વેસવા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ અમાર બાઈએ કીર્તન ગાયું કે હું કેમ જાઉં મય વેસવા. કેમ બા?
હા, પાછળ ને પાછળ બેડા ફોડે.
બસ નમી ગઈ છે એટલે ક્રેન આવી ગઈ છે, આપ જોઈ શકો છો બસને બહાર કાઢવા માટે.
બસ ગટરમાં ઉતરી ગઈ છે એટલે ક્રેન આવી છે કાઢવા માટે. જોઈ શકો છો ક્રેન, જોઈ શકો છો ક્રેનથી બસ કાઢે છે. બસ ફસાઈ ગઈ છે એને કાઢે છે. આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો ક્રેને ખેંચી લીધી બસને. જોઈ શકો છો ક્રેને બસ ખેંચી લીધી. ખૂબ સરસ મજાનું કામ થઈ ગયું.
દ્વારકાના દરવાજે કઈ ઊભા છે હરી? દ્વારકાના દરવાજે કઈ ઊભા છે હરી? દ્વારકાના દરવાજે કઈ ઊભા છે હરી? ગંગાજીમાં સંતો ભક્તો નાય છે હરી, મારે જાવું દ્વારકા દોડી રે દોડી.
બસ ઉપાડે છે.